નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બેંકે મિત્રો સાઠથી એંસી વર્ષના પેન્શનરો અને વરિષ્ઠ નાગરિકોના હિત માટે કરી જાહેરાત, જોરદાર જાહેરાત કરવામાં આવી છે. તો તમે સાઠથી એંસી વર્ષના પેન્શનધારક છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, તેમના પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. તો મિત્રો, એસબીઆઈ નવી થાપણ યોજના. ભારતીય સ્ટેટ બેંક એસબીઆઈ તેના ગ્રાહકો માટે બે નવી થાપણ યોજના શરૂ કરી છે. આમાં એક આરડી સ્કીમ હર ઘર લખપતિ અને એફડી સ્કીમ એસબીઆઈ પેટ્રોસનો સમાવેશ થાય છે. નાણાકીય સુરક્ષાની વ્યાપક આકાંક્ષાઓને ધ્યાનમાં રાખીને એસબીઆઈ એક નિવેદન જણાવ્યું હતું કે હર ઘર લખપતિ ગ્રાહકોને એક લાખ અથવા તેના ગુણાંકમાં જમા કરવામાં મદદ કરવા માટે પૂર્વ ગણતરી કરેલ રિકરિંગ ડિપોઝિટ સ્કીમ છે. બેંકે કહ્યું કે પ્રોડક્ટ નાણાકીય લક્ષ્યો હાંસલ કરવાની પ્રક્રિયા સરળ બનાવે છે, જેનાથી ગ્રાહકોને અસરકારક રીતે પ્લાન કરી શકે છે અને બચત કરી શકે છે. એસબીઆઈ પેટ્રોસ શું છે? તો મિત્રો, આ ઉપરાંત બેંક એંસી વર્ષ અને તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે ખાસ કરીને fix deposit scheme S B I પેટ્રોસ પર રજૂ કરે છે. તે બેંક સાથે ઘણા વરિષ્ઠ ગ્રાહકોને લાંબા સમયથી ચાલતા સંબંધોને ધ્યાનમાં રાખીને ઉન્નત વ્યાજ દરો ઓફર કરે છે. ને એસબીઆઈ પેટ્રોન હાલના અને નવા ફંડ બંને ડિસ્કાઉન્ટ ડિપોઝિટ ગ્રાહકો માટે ઉપલબ્ધ છે. વરિષ્ઠ નાગરિકો ઝીરો વન ટકા વધુ વ્યાજ મળશે. એસબીઆઈ પેટ્રોસ સ્થાપન ધોરણે વરિષ્ઠ નાગરિકો ઓફર કરવામાં આવતા વ્યાજ દર કરતાં ઝીરો પોઈન્ટ એક ટકા વધુ વ્યાજ મળશે, જ્યારે recurring deposit scheme fix deposit પર ઓફર કરવામાં આવતા દરો જેવી જ હશે. હાલમાં ફિક્સ્ડ ડિપોઝિટનો દર એક વર્ષથી વધુ સમય માટે છ પોઈન્ટ એંસી ટકા, બે વર્ષથી વધુ સમય માટે સાત ટકા, ત્રણ વર્ષથી વધુ અને પાંચ વર્ષથી ઓછા સમયગાળા માટે છ પોઈન્ટ પંચોતેર ટકા અને પાંચ પાંચ દસ વર્ષ માટે છ પોઈન્ટ પાંચ ટકા છે. એસબીઆઈના ચેરમેન સીએ શેટ્ટીએ જણાવ્યું હતું કે અમારો ઉદ્દેશ્ય ધ્યેયલક્ષી ડિપોઝિટ પ્રોડક્ટ્સના બનાવવાનો છે, જે માત્ર નાણાકીય વળતર જ નહીં પરંતુ અમારા ગ્રાહકોની આકાંક્ષા સાથે પણ સુસંગત રહે. અમે પરંપરાગત બેન્કિંગને વધુ સમાવિષ્ટ અને અસરકારક બનાવવા માટે ફરીથી વ્યાખ્યાયિત કરી રહ્યા છીએ.
દરમિયાન બેંકે બિન નિવાસી ભારતીય એનઆરઆઈએસ માટે એનઆરએફ નોન રેસિડેન્સ એકાઉન્ટ્સ અને એનઆરઓ એકાઉન્ટ્સની ખોલવાની પ્રક્રિયાને સરળ બનાવવા માટે ટીએબી આધારિત end to end digital onboarding પ્રક્રિયા શરૂ કરી કરવાની જાહેરાત કરી છે. એકાઉન્ટ ખોલવાની કાર્યક્ષમતા અને સગવડતા વધારવા માટે ડિજિટલ ટૂલ્સનો ઉપયોગ કરીને આ પહેલ ભારતમાં એસબીઆઈની શાખાઓ અને પસંદગીના વિદેશી ઓફિસોમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. તો thank you very much. GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવીને બાજુમાં બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. રોજના રોજ તમને આવી માહિતી મળતી રહેશે. તો thank you very much.